કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પોતાના વિસ્તારમાં પૂર પીડિતોને ત્યાં સર્વે ન થતા VADODARA દક્ષિણ મામલતદારને ફોન કર્યો હતો. તેમને ફોન ન ઉપાડતા સીધા ઓફિસે પહોંચ્યા હતા. કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા પોતાના વોર્ડ નંબર 16માં આવેલ અનેક વિસ્તારોમાં પૂરના પાણી ફરી વળ્યા હતા, ત્યારે સરકાર દ્વારા પૂરગ્રસ્તો અને પૂર પીડિતોને કેશડોલ તેમજ ઘરવખરીના સામાન આપવા માટે સર્વે શરૂ કરવામાં આવ્યો હતો. વોર્ડ નંબર 16માં ઘણી જગ્યાએ સર્વે થયો છે તો ઘણી જગ્યાએ સર્વેનું નામો નિશાન નથી, જેને જોતા વોર્ડ નંબર 16 મ્યુનિસિપલ કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવે દક્ષિણ ઝોનના મામલતદાર ફાલ્ગુનીબેન સોનીએ તેમનો ફોન ના ઉપાડતા આખરે પ્રજાના પ્રશ્નોના વાચા આપવા માટે વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેઓની ઓફિસે પહોંચ્યા હતા. જ્યાં ચંદ્રકાંત શ્રીવાસ્તવે મામલતદારને ફોન કેમ નહીં ઉપાડતા તેવા પ્રશ્ન પૂછતા તેઓ કામમાં હતા તેવી રીતનું તેમને જણાવ્યું હતું. ત્યારે તેમના વિસ્તારમાં સર્વે ક્યારે થશે અને કેટલા સમયમાં લોકોને સહાય પૂરી પાડવામાં આવશે તેની પણ રજૂઆતો કરવામાં આવી હતી. મામલતદાર ફાલ્ગુનીબેન સોની દ્વારા ચંદ્રકાંત શ્રીવાસ્તવને આશ્વસ્ત કરવામાં આવ્યું હતું કે વહેલી તકે તેમના વિસ્તારમાં સર્વે પૂર્ણ થશે અને લોકોને જે સરકાર દ્વારા સહાય આપવામાં આવે છે તે આપવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે દક્ષિણ ઝોનના મામલતદાર ફાલ્ગુનીબેન સોનીને ચંદ્રકાંત શ્રીવાસ્તવનો વોર્ડ નંબર 16માં કયા વિસ્તાર છે તેનું ધ્યાન ન રહેતું મીડિયા દ્વારા પૂછવામાં આવ્યું હતું કે ચંદ્રકાંત શ્રીવાસ્તવ કયા વિસ્તારની રજૂઆતો લઈને આવ્યા હતા, ત્યારે દક્ષિણ ઝોનના મામલતદાર ફાલ્ગુનીબેન સોનીએ વારંવાર માંજલપુર વિસ્તારનો ઉલ્લેખ કર્યો છે, જે વિસ્તાર ચંદ્રકાંત શ્રીવાસ્તવના વોર્ડ વિસ્તારમાં આવતો નથી. તેથી અનેક પ્રશ્નો ચર્ચાઓ થઈ રહી છે કે દક્ષિણ ઝોનના મામલતદાર ફાલ્ગુનીબેન સોનીને VADODARA મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કાઉન્સિલરનો વોર્ડ વિસ્તાર ખબર નથી કે શું?
આમ તો આખો VADODARA શહેર લાગે આપણને, અને ખરેખર મેં આખા VADODARA શહેરની જ રજૂઆત કરી છે. પણ એવું ડિસાઇડ કરેલું કે ભાઈ દરેક વોર્ડની અંદર અલગ અલગ આપણે સર્વે કરાવશું. તો વોર્ડ નંબર 16 અને એની આજુબાજુના વિસ્તારની અંદર મેં આખી લિસ્ટ બનાવીને આપી. અત્યાર સુધી મને લાગે 8-10% સર્વે થયો હશે. પછી અહીંયા ફોન કરીએ તો ફોન ઉપાડતા નથી. બે વખત ફોન કર્યો ઉપાડ્યો નહીં, એટલે હું આવ્યો હતો કે એવી શું મજબૂરી છે કે ભાઈ ફોન નથી ઉપાડતા તમે? સરકાર બંધાયેલી છે લોકોને રાહત આપવા માટે, લોકોને કેશ ડોલ આપવા માટે, લોકોની ઘરવખરીનો સામાન આપવા માટે, નાના વેપારીઓને પૈસા આપવા માટે સરકાર બંધાયેલી છે. અને સરકાર તમને પગાર આલે છે એના માટે જ કે તમે લોકોનું કામ કરો. અને તેમ છતાં ફોન માટે બી તમે બંધાયેલા છો. એક પણ ફોન આવે તમારે ઉપાડવું પડે, કારણ કે માલિક નાગરિક છે, તમે નહીં. આ દેશની અંદર લોકોથી સરકાર બને છે, સરકારથી લોકો નથી બનતા. લોકોથી પાર્ટીઓ બને, પાર્ટીઓથી લોકો નથી બનતા. એટલે માલિક આ દેશનો નાગરિક છે અને નાગરિકને આ રીતે હેરાન કરે તો અમારા જેવા પ્રતિનિધિને ચૂંટાઈને મોકલે છે. એટલે અમારે રજૂઆત કરવાની અને જે કામ ના કરતા એમને કામે લગાડવાનું, એ કામ જે અમારું છે એ કરવા માટે અહીંયા આવ્યો. વોર્ડ નંબર 16 પ્રતાપનગર છે, દંતેશ્વર છે, પછી તરસાલી છે, પછી આ આપણે કપુરાઈ છે, પછી અમારી 40 મીટરના રિંગ રોડ ઉપરની બધી સોસાયટીઓ છે, બધી બાબતમાં. અને બધા લોકો એટલા હેરાન થયા છે, ત્રણ ત્રણ દિવસ માળ પર રહ્યા. આવા કેવી તમે સત્તા ચલાવો છો કે 3 વખત પૂર આવે, માળ ઉપર રહેવું પડે, 3 દિવસ સુધી લાઇટ ના મળે, લોકોને નાના બાળકોને દૂધ ના મળે, સિનિયર સિટીઝનોને દવા ના મળે, લોકોને ખાવાનું ના મળે, લોકો બહાર નહીં નીકળી શકે, તમે ફોન નહીં ઉપાડો, કોઈ રેસ્ક્યુનું સાધન નહીં. આવી તો સરકારો ચલાવો તમે લોકો. લોકો હેરાન થયા છે. 5,000 કરોડ કરતાં વધારે નુકસાન થયું છે અને 12 માણસ મરી ગયા. આવી રીતે સત્તા પર ના બેસાય. સત્તા પર એક પણ માણસ હેરાન ના થાય, પેટ ભરીને એને અનાજ અને ખાવાનું મળે, સારી વ્યવસ્થા થાય, એ બી વ્યવસ્થા કરી શકતા નથી. ખાલી વાદા ઓર વાદે પર વાદા કરતે, દૂસરા કુછ નહીં.
હા, હવે એમની રજૂઆત બાબતે અમે જો કોઈ વિભાગ કોઈ રહી ગયા હશે તો અમે એનું પણ સર્વે કરાવી લઈશું અને તમામને તમામ અસરગ્રસ્તોને સહાય મળે એવો અમારો 100% પ્રયત્ન રહેશે. કોઈને પણ આમાંથી વંચિત રહીને અને દરેકને અમે સહાય આપીશું એવા અમારા પ્રયત્ન.
તમે એ વિસ્તારમાં ગયા છો તો અમે વિસ્તાર ધ્યાન છે, કયો વિસ્તાર?
હા, અમે અમારા નવ તાલુકા છે, નવે નવ તાલુકાને અમે આવરી લીધા છે. જેની અંદર માંજલપુર છે, વડસર છે, જાંબુઆ છે, તરસાલી છે, માણેજા છે, આ કલાલી છે, આમ તમામ વિસ્તારોને અમે આવરી લીધા છે. પણ કદાચ ક્યાંક રહી ગયું હશે તો એનો પણ અમે સર્વે કરાવી અને કામગીરીને પૂર્ણ કરીશું. અને
વિપક્ષના નેતા જે અત્યારે આવ્યા છે તે વિસ્તારનો તમારો કંઈ થયો છે સર્વે?
હા, ચોક્કસ ચોક્કસ કરાવ્યો છે.
કયો વિસ્તાર છે?
હા, થયો છે. એમાં માંજલપુર છે, માંજલપુરમાં પણ અમે કરાવ્યું છે. માંજલપુરની 108 સોસાયટી હતી, એનો પણ અમે સર્વે કરાવ્યો છે, પણ કદાચ ક્યાંક રહી ગયું હશે.
એ કયા વિસ્તાર માટે આવેલા હતા?
એ માંજલપુર માટે આવ્યા હતા અને એમને અમને ફરી પણ આપે છે, જોઈ લઈશું અમે, અને ક્યાંક રહી ગયું હશે, કોઈ પણ અસરગ્રસ્ત આમાંથી રહી જશે નહીં એવા અમારા 100%ના પ્રયત્નો રહેશે.
એમણે માંજલપુર વિસ્તાર માટે રજૂઆત કરી હતી આપણને.
હા, અને આપે છે અને કદાચ હશે તો અમે જોઈ લઈશું. બરાબર.
કેટલી અત્યાર સુધી કેશ ડોલને ઘરવખરી આપવામાં આવી છે?
હા, અમે અત્યાર સુધીની અંદર એક જ મિનિટ, અમે ઘરવખરી છે ને 5636 કુટુંબોને આવરી લીધેલા છે. એમાં 2,81,80,000ની અમે ઘરવખરી ચૂકવેલી છે અને કેશડોલની અંદર 31,870 કુટુંબોને આવરી લીધા છે. એમાં 88,53,600ની રોકડ સહાય અમે ડીપીટી મારફતે ચૂકવણી કરેલ છે. બરાબર. અને આ જે વાણિજ્ય એકમોનું છે એના પણ વાણિજ્ય એકમોની સહાય પણ અમારા મારફતે ચૂકવવામાં આવેલ છે.
અત્યાર સુધી કેટલા બાકી છે, કેટલા લોકોને આશરે?
ના, હવે લગભગ અમારી પાસે જે આવ્યા હતા જેટલા ફોર્મ્સ એમાં અમે લગભગ બધા કુટુંબોને આવરી લીધા છે, પણ ક્યાંક રહી ગયું હશે તો એને પણ અમે લઈ લઈશું.
કયા વિસ્તાર છે એ?
વિસ્તાર એવા ચોક્કસ નથી, પણ કદાચ જે ફોર્મ્સ ભરાવી ગયા છે બધા તૂટક તૂટક ક્યાંક ક્યાંક રહી ગયા હોય એની પણ અમે અત્યારે સર્વે કરાવી. ના, એવું બનેલ નથી. અમે ફોન ઉઠાવ્યો છે, પણ ક્યાં કદાચ રહી ગયો હશે તો એ વાત કરી લઈશું અમે, અને જે કંઈ બી હશે એની અમે પૂરતા કરી દઈશું. હા, એ અમને વિપક્ષ નેતા અમને માંજલપુરની બાબતમાં કેટલીક સોસાયટીઓ રહી ગઈ હશે એ બાબતે આવે છે, પણ અમે જોઈ લઈશું. અમે જે સર્વે કર્યું છે એમાં અમે જોઈ લઈશું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.